ગીર સોમનાથના કોડીનારમાં ગાયકવાડ વખતના જૂના પોલીસ સ્ટેશન તરીકે ઓળખાતી ઇમારત જર્જરિત થઈ જવાથી સ્થાનિકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. વિશાળ બિલ્ડિંગમાં એક સમયે કોડીનાર મામલતદાર, સબ રજિસ્ટ્રાર અને પોલીસ સ્ટેશન તમામ વિભાગો બેસતા હતા. સમય જતા બિલ્ડિંગ જર્જરિત થતા તમામ વિભાગો અહીંથી ખસેડાયા છે, પરંતુ અતિ જર્જરિત હાલતથી ઉભેલું આ બિલ્ડિંગ તંત્રની આળસના લીધે ઊભું છે. આ ઇમારત હવે ગમે તે સમયે પડી શકે તેવી શક્યતા છે. ત્યારે આ જર્જરીથી ઇમારતને જાનમાલની સલામતી માટે તાત્કાલિક તંત્ર દ્વારા ઉતારી લેવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે આ જર્જરિત ઇમારતને ઉતારી લેવાના બદલે તંત્ર દ્વારા ફક્ત નોટિસ લગાવી લગાવીને સંતોષ માન્યો છે.
સ્ટેટના વખતનું આ પોલીસ સ્ટેશન છે. મામલતદાર ઓફિસ ત્યાં હતી, ટ્રેઝરી ઓફિસ ત્યાં હાલતી હતી. જર્જરિત મકાન છે અને જો પડી જાય તો જાનહાનિ થવાની શક્યતા પણ છે. આ એકવાર સ્ટેટનું દોઢસો વર્ષ ઉપરનું પહેલાનું હશે.
અત્યારે ત્યાં કઈ ઓફિસ છે ગાડી?
અત્યારે ત્યાં કોઈ પણ પ્રકારની ઓફિસ નથી. ક્યારેક ક્યારેક પોલીસ સ્ટેશનના સ્ટેટ બેંકની એક્ઝેક્ટ સામે આવેલું છે અને બાકી જર્જરિત પડ્યું. હા, વરસાદને વાવાઝોડામાં બહુ ટકી એવી પોઝિશન નથી અત્યારે.
અહીંયા આ ગાયકવાડ સ્ટેટ વખતનું જે બિલ્ડિંગ છે અને પોલીસ સ્ટેશન અને મામલતદારના ઉપયોગમાં હતું. મામલતદાર કચેરી નવી બનતા એ પાછળ ગઈ છે અને પોલીસ સ્ટેશનનું નવું બિલ્ડિંગનું કામ ચાલુ છે. અત્યારે ઘણા સમયથી આ બિલ્ડિંગ ખાલી પડ્યું છે અને જર્જરિત છે, ભયજનક રીતે છે અને આ બાબતે ઘણી વખત રજૂઆતો થઈ છે. માત્ર પટ્ટી મારવા સિવાય બીજું કંઈ થયું નથી.
આ તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ ગાયકવાડ સ્ટેટ વખતનું છે. અહીંયા મામલતદાર કચેરી હતી અને પોલીસ સ્ટેશન પણ હતું સાથે. પણ અત્રે એટલું એ પડવાની તૈયારીમાં છે, કેમ કે અડધું તો પડી ગયું છે ને અડધું કોઈની રાહ જોતું હોય એવું લાગે કે આ કોઈની માથે પડે. મારું કહેવાનું એટલું જ છે કે અહીંયા કોર્ટ છે, આ એસબીઆઈ બેંક છે, અહીંયા પેટા તેજુરી કચેરી છે, અહીંયા લોકોની અવર જવર હોય અને જો આવી રીતે જો આ કાટમાળ લટકાયેલો હોય, ગમે ત્યારે પડશે તો આની જવાબદારી કોની? તો તમામ લોકોનું એક જ વસ્તુ કહેવાનું છે કે આનું કંઈક કરો, આનું કંઈક કરાવો, આ ગમે ત્યારે પડશે, લોકોનો જીવ લઈ લેશે ત્યારે આ લોકો કરશે.